माननीय सदस्यगण, ये सदन चर्चा संवाद के लिए, नारेबाजी के लिए नहीं है। आप सदन की मर्यादा को बना करके तकिया लेकर मैं अलाउ नहीं करूंगा। सदन की कार्रवाई आज 12 बजे तक के लिए स्थगित की जाती है।
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો ourrajkot. જે રીતે આપ જાણીએ છીએ કે છેલ્લા 2 દિવસથી ચોમાસુ સત્ર છે એની સંસદમાં શરૂઆત થઈ ચૂકી છે અને આમ તો જે રીતે પ્રણાલી ચાલતી હોય એવી રીતે મને લાગે છે કે આખી પ્રણાલી ગોઠવાઈ ગઈ હોય કે કોઈ પણ સત્રની શરૂઆત થાય એટલે શરૂઆત તેની હોબાળાથી જ કરવામાં આવે. આજે સદનમાં જે ચોમાસુ સત્ર છે એનો બીજો દિવસ હતો. પહેલો દિવસ હતો ત્યારે પણ વિપક્ષ છે તેણે માંગ કરી હતી કે ઓપરેશન સિંદૂર છે તેના પર ચર્ચા કરવામાં આવે, તો સામે પક્ષના નેતાઓ છે તેમણે એવું કહ્યું કે ચર્ચા કરવામાં આવશે પણ ક્યારે કરવામાં આવશે એ ખબર નથી. એટલે પહેલો દિવસ હતો ત્યારે પણ સત્રની શરૂઆત છે હોબાળો દ્વારા કરવામાં આવી. હોબાળો થાય, ઉગ્ર રજૂઆત થાય, વિપક્ષ અને પક્ષ આમને સામને આવી જાય ને ત્યાં ને ત્યાં એ સત્રને સ્થગિત કરી નાખવું પડે. બસ એ જ પ્રણાલી અકબંધ રહી છે આજે બીજા દિવસે. ચોમાસુ સત્રનો આજે બીજો દિવસ હતો અને બીજો દિવસ પણ SIR એટલે કે બિહારમાં જે સ્પેશિયલ ઇન્સેન્ટિવ રિવિઝન છે આ મુદ્દાને લઈને એ લોકોએ ઉગ્ર રજૂઆત કરી હતી અને તેના પર માંગણી કરવા માટેની વાત કરી હતી. વિપક્ષના જેટલા પણ નેતાઓ છે, અખિલેશ યાદવ સહિતના બધા જ નેતાઓ છે સંસદમાં બારે બેસી ગયા હતા અને ઉગ્ર રજૂઆતો કરી હતી અને આંદોલન જેવું તેને સ્વરૂપ આપી દીધું હતું અને એવું કહ્યું હતું કે આ મુદ્દા પર ચર્ચાઓ થવી જોઈએ. પક્ષના નેતાઓએ ચર્ચા કરવાની ના પાડી હશે અને એ જ રીતે આખો ઉગ્ર હોબાળો કરી નાખ્યો હતો અને છેવટે અધ્યક્ષને છે તે એ સંસદની કાર્યવાહી સ્થગિત કરી નાખવામાં આવી હતી. એટલે શિયાળુ સત્ર હોય કે ચોમાસુ સત્ર હોય, કોઈ પણ હોય, પક્ષને વિપક્ષના નેતાઓ આમને સામને આવી જાય, હોબાળો થઈ જાય અને જે સંસદની ગરિમા છે, ત્યાંના જે નિયમોનું પાલન કરવાનું છે, એક મર્યાદા જાળવવાની છે, મર્યાદા તો પણ સત્રમાં આપણને ક્યારે પણ જોવા નથી મળતી. હવે અગત્યના ઘણા બધા એવા મુદ્દાઓ છે કે તેના પર આપણે ચર્ચા કરવાની ખરેખર જરૂરિયાત છે અને તેના માટે સદન બનેલું છે કે સદનમાં પક્ષ અને વિપક્ષ સાથે મળીને જે અગત્યના મુદ્દાઓ છે તેના પર ચર્ચા વિચારણા કરે અને પછી તેમાં કોઈ કાર્યવાહી કરવામાં આવે, કોઈ નિર્ણય આવે. હવે અત્યારે જે ચોમાસુ સત્ર છે 32 દિવસનું રહેવાનું છે, એમાં જે 14 ઓગસ્ટ 15 ઓગસ્ટના દિવસે જે કાર્યવાહી છે એ સ્થગિત રાખવામાં આવશે, એટલે કે ત્યારે સંસદમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવે. ચોમાસુ સત્ર છે સંપૂર્ણ 32 દિવસનું રહેવાનું છે. 2 દિવસ તો સતત હોબાળામાં ગયા છે અને અધ્યક્ષ છે એ ખીજાઈ ગયા હતા અને તેમણે છે તે સ્થગિત કરી નાખી હતી કાર્યવાહી. તો જે રીતે આપે જોયું કે તમને કદાચ દ્રશ્યો જોઈને એવું લાગે જ નહીં કે આ કોઈ સંસદમાં ચાલતું સત્ર છે. લોકશાહી દેશ છે ત્યાં સંસદ છે અતિ મહત્વપૂર્ણ અંગ ગણી શકાય અને ત્યાં જો આવી રીતે સત્ર ચાલતા હોય, કારણ કે કોઈ પણ એક દિવસનું જ્યારે સત્ર કરવામાં આવે તો ત્યારે તેની પાછળ ઘણા બધા ખર્ચાઓ પણ થતા હોય છે.
અને જો ખર્ચાઓ કરીને સત્ર બેસાડીને ચોમાસુ સત્ર એવું નામ આપીને જો માત્ર હોબાળો જ થતો હોય, પક્ષ અને વિપક્ષ આમને સામને આવીને માત્ર ઉગ્ર રજૂઆતો કરતી હોય, એ રજૂઆતનું કોઈ પણ પ્રકારનું તારણ ન નીકળે, કોઈ પણ પ્રકારનો નિર્ણય ન નીકળે, તો આ સત્ર છે કરવાનું મહત્વ જ શું રહે? કોઈ યોગ્યતા જ ન રહે. આવા અનેક પ્રશ્નો છે આવા દ્રશ્યો જોયા પછી આપણને થતા હોય છે. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.